DNTV, a leading local news channel of Vadodara.
શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલના NSS યુનિટ દ્વારા એક ખાસ શિબિર યોજવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલના NSS યુનિટના 100 સ્વયંસેવકો અને બે પ્રોગ્રામ ઓફિસરની સૂચના અને શાળાના આચાર્ય શાહિદ શેખના માર્ગદર્શન હેઠળ વાંકી ગામ ખાતે ખાસ શિબિર યોજવામાં આવી. ખાસ શિબિર દરમિયાન વાંકી ગામના ઉત્સાહી સરપંચ અક્ષય રાઠવા તથા ગ્રામજનોનો ખૂબ જ સારો સહકાર મળ્યો. ખાસ શિબિરમાં આચાર્ય તથા સ્વયંસેવકોના સહકારથી પ્રજાને સ્વચ્છતા પ્રતિ જાગૃત કરવા ગામમાંથી પ્લાસ્ટિક તથા કચરો દૂર કરી ગામને સ્વચ્છ તેમજ પ્લાસ્ટિક મુક્ત બનાવ્યો. ગામમાં યોગ્ય જગ્યાએ ભીત સૂત્રો લખવામાં આવ્યા તેમજ જરૂર જણાય ત્યાં દિવાલોને આછો પાતળો રંગ પણ લગાડવામાં આવ્યો અને ગ્રામજનોને હાલમાં ચાલી રહેલ સાયબર ક્રાઇમથી વાકેફ કરવામાં આવ્યા. તો રસ્તા ઉપરથી અવરજવર કરતા ગ્રામજનોનું પુષ્પોથી સ્વાગત કરી માર્ગ સલામતી અંગેના નિયમો તથા હેલ્મેટ અને કાર ચાલકને સીટ બેલ્ટ બાંધવાનો અનુરોધ કરવામાં આવ્યો. તેમજ શાળાના આચાર્યએ સૌની કામગીરીને બિરદાવી અને સૌનો સહકાર અને સમથી કરવામાં આવતા કામોનો કેવો સરસ પ્રભાવ પડે છે અને જીવનમાં સ્વચ્છતાનું શું મહત્વ છે તે સમજાવ્યું. આ ઉપરાંત સ્વયંસેવકો દ્વારા કુદરતી આપત્તિ, ભૂકંપ, દુષ્કાળ જેવી માહિતી આપી તેમજ મહાત્મા ગાંધી ચિંધ્યા માર્ગે યુવાનો ચાલે અને સમાજની જવાબદારી ઉપાડી લે તેવી માહિતી આપી સમાજ પ્રત્યેની ફરજ બજાવી હતી. આમ પૂર્ણાહુતિ કાર્યક્રમમાં એનએસએસના સ્વયંસેવકો દ્વારા નાટક, ભજન, ગ્રુપ ડાન્સ અને રાસ ગરબા જેવા કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. પ્રોગ્રામ ઓફિસર એડી વણકર અને શ્રીમતી યુબી રાઠોડ ખાસ શિબિર દરમિયાન સ્વયંસેવકોને સલાહ સૂચન આપી શિબિરને સફળ બનાવી હતી.